સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌપ્રથમ વખત કુમકુમ મંદિર ખાતે ત્રણસો એક કિલોનો આમળાનો મનોરથ ભગવાનને ધરાવવામાં આવ્યો. કુમકુમ મંદિરના સાધુ પ્રેમ વાત્સલ્યદાસજીએ આમળાના ફાયદા જણાવતા કહ્યું હતું કે, સો ગ્રામ આમળામાં વીસ સંતરા જેટલું વિટામિન સી હોય છે. કીવી કરતાં આમળામાં છ ગણું વિટામિન સી છે. આપણને દિવસની વિટામિન સીની જરૂરિયાતના છસોથી સાતસો ટકા માત્ર એક આમળાનું સેવન પૂરું પાડે છે. સદગુરુ શાસ્ત્રી આનંદ પ્રિયદાસજી સ્વામી સ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે સ્વામિનારાયણ ભગવાનને ત્રણસો એક કિલોનો સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌપ્રથમ વખત આમળાનો મનોરથ ધરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે શાસ્ત્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી, હરિવલ્લભદાસજી સ્વામી અને પ્રેમ વત્સલ્ય દાસજી સ્વામીએ ભગવાનની આરતી ઉતારી હતી.